નાનપુરા ખાતે રહેતા અને રાંદેર રોડની જમીનની દલાલને ધમકી આપનાર સજ્જુ કોઠારી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચે તેને નાગપુર ખાતેથી હોટલમાંથી ઝડપી પાડ્યો છે.
મુંબઈના ગેંગસ્ટરોની સ્ટાઇલમાં નાનપુરાના માથાભારે એવા સજ્જુ કોઠારીએ જમીન દલાલને મારી નાખવાની ધમકી આપી હતી. આ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે માથાભારે સજ્જુ કોઠારીને નાગપુરની હોટેલમાંથી પકડી પાડ્યો છે. અડાજણ પાટિયા ન્યૂ ગોરાટ રોડ ઉપર અલ્ફેશાની ટાવરમાં રહેતા અને જમીન દલાલી કરનારા ઇમ્તિયાઝ ઇકબાલ બચાવે બિલ્ડર ઇરફાન ચામડિયા અને મકસૂદ ગોલ્ડીને ન્યૂ ગોરાટ રોડ ખાતે જમીન અપાવી હતી. આ જમીન બાબતે બિલ્ડરે દલાલને ગત મંગળવારે સાંજે કોલ કરી સજ્જુ કોઠારીને ઘરે જવાનું કહ્યું હતું. આથી જમીનની ડીલ બાબતે નાનપુરાના જમરૂક ગલીમાં માથાભારે સજ્જુ કોઠારીની ઓફિસે મિટિંગ કરવા બંને બિલ્ડરો સાથે જમીન દલાલ પણ ગયો હતો. જમીન દલાલને માથાભારે ધમકી આપી હતી કે 48 કલાકમાં તને પૂરો કરી નાખીશ, હું વોન્ટેડ છું તો પણ તારી સામે બેઠો છું, હવેથી તું એકલો ફરતો નહીં, તારે જીવવું હોય તો 8 માણસો સાથે લઈને ફર. આવી ધમકી આપી માર માર્યો હતો, જેના કારણે મામલો અઠવાલાઇન્સ પોલીસમાં ગયો હતો. ગુનો દાખલ થતાની સાથે સજ્જુ કોઠારી કારમાં નાગપુર ભાગી જવા પામ્યો હતો. ત્યાં હોટલમાં રોકાયો હતો. જોકે નાગપુરમાં જે હોટલમાં રોકાયોની માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમે નાગપુર જઈ ત્યાંથી સજ્જુ કોઠારીને ઝડપી પાડ્યો છે.
ગઈ તારીખ 18/1/2022ના રોજ અઠવા પોલીસ સ્ટેશનની હદમાં ઇમ્તિયાઝ બચાવ નાઓને આ કામના જે આરોપી છે સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી નાઓએ પોતાની ઓફિસ જે જમરૂક ગલીમાં આવેલી છે ત્યાં બોલાવી અને એની સાથે મારામારી કરેલ હતી અને એને જાનથી મારી નાખવાની ધમકી આપેલી હતી, જે બાબતનો ગુનો અઠવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો. આ કામનો જે આરોપી છે એ સજ્જુ કોઠારીના નામથી ફેમસ છે અને સુરત શહેરમાં એના વિરુદ્ધમાં ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને એ ગુનાની અંદર એને જામીન પણ મળેલ હતા. જામીન મળ્યા બાદ પણ આ કામના જે આરોપીઓ છે એ ફરિયાદીને બીજા ફરિયાદીઓને અલગ અલગ પ્રકારની રીતે ધમકી અને ધાકધમકી આપતો હોય આવી રીતના અઠવા પોલીસ સ્ટેશન અને રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા હતા. અઠવા પોલીસ સ્ટેશનના જે ફરિયાદી છે ઇમ્તિયાઝ બચાવ, એ લોકોને ધમકી આપી અને આ કામનો જે આરોપી સાજિદ કોઠારી સજ્જુ કોઠારી છે એ નાસ્તો ફરતો હતો. એને પકડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી ખાસ સૂચના આપવામાં આવેલી હતી અને એને પકડવા માટે અલગ અલગ ટીમો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બનાવવામાં આવેલી હતી. પીએસઆઈ પઢિયાર અને પીએસઆઈ પુવાર નાઓના બાતમીદાર દ્વારા ખાસ બાતમી મળેલી હતી કે આ કામનો જે આરોપી છે એ મહારાષ્ટ્રના નાગપુર ખાતે હોટલમાં રોકાયેલો છે. તેની ખાનગી રાહે તપાસ કરતાં ત્યાં હાજર હોવાનું જણાઈ આવતા તાત્કાલિક ટીમ મોકલી અને નાગપુર ખાતેથી એને ધરપકડ કરવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીને અટક કરી અઠવા પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે અને તેના દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હાલ તો માથાભારે સજ્જુ કોઠારીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી અઠવા પોલીસને તેનો કબજો સોંપ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.